नमस्कार, सुप्रभात। आज के हमारे कार्यक्रम के मुख्य अतिथि दीव जिला समाहर्ता महोदय श्रीमान राहुल देवपुरा जी का शुभागमन हो चुका है। हम कार्यक्रम का आरंभ सीधे दीप प्रागट्य से ही करते हैं। आदरणीय समाहर्ता महोदय से निवेदन है, कृपया दीप प्रागट्य कर इस कार्यक्रम का शुभारंभ करें। परीक्षा पे चर्चा, इस कार्यक्रम के अंतर्गत हम सब यहाँ पर एकत्रित हैं। देश के यशस्वी मुख्य प्रधान श्रीमान नरेंद्र भाई मोदी जी आज विद्यार्थियों को संबोधित करेंगे। आज ये नौवीं कड़ी परीक्षा पे चर्चा, उसका सीधा प्रसारण हम यहाँ देख पाएंगे।
દીવમાં વિદ્યાર્થીઓ માટે પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમ યોજાયો. દીવ જિલ્લાની શાળાઓમાં વડાપ્રધાન મોદી સાહેબનો પરીક્ષા પે ચર્ચાનો કાર્યક્રમનું વિદ્યાર્થીઓએ જીવંત પ્રસારણ નિહાળ્યું. વિદ્યાર્થીઓને PM મોદી સાહેબનો ગુરુ મંત્ર, નેગેટિવ લોકોથી દૂર રહો, દરરોજ 1 કલાક રિવિઝન કરો. દીવ જિલ્લાની દરેક ઉચ્ચતર માધ્યમિક શાળામાં પરીક્ષા પે ચર્ચાનો લાઈવ કાર્યક્રમ યોજાયો, જેમાં દીવ એજ્યુકેશન હબમાં દીવ કલેક્ટર રાહુલ દેવપુરા સાહેબની અધ્યક્ષતામાં યોજાયેલ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા અને PM મોદી સાહેબના લાઈવ ટેલિકાસ્ટ કાર્યક્રમ નિહાળી અને મહત્વનું માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. આ પ્રસંગે ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા સાહેબ, એજ્યુકેશન ઓફિસર શ્રી અરવિંદ સોલંકી, મ્યુનિસિપાલિટીના પ્રમુખ, ઉપપ્રમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, ઝોલાવાડી પંચાયત સરપંચ ખાસ ઉપસ્થિત રહ્યા. દીવ હાયર સેકન્ડરી સ્કૂલમાં પણ વાલીઓ અને વિદ્યાર્થીઓ સાથેનો લાઈવ કાર્યક્રમ પ્રસ્તુત કરાયો. આ પ્રસંગે શાળાના ઇન્ચાર્જ પ્રાચાર્ય શ્રી વિજય બામણિયાએ વાલીઓ અને વિદ્યાર્થીઓને શિક્ષણનું મહત્વ, તેના પાછળની મહેનત અને ત્યારબાદ પરિણામ લાવી દેશનો સર્વશ્રેષ્ઠ નાગરિક બની અને લોકોની સેવા કરવાની તેઓ સુંદર માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે ઉપસ્થિત યુવા કાઉન્સિલર શ્રી ચિંતકભાઈ સોલંકીએ પણ વિદ્યાર્થીઓનું ભવિષ્ય ઘડતર કરવાની જવાબદારી માતા પિતાની પણ હોય તે બખૂબી નિભાવવા અનુરોધ કર્યો.
પરિક્ષા પે ચર્ચા વિદ્યાર્થીઓ, શિક્ષક અને વાલીઓ માટે પરીક્ષાઓ, તણાવ, જીવન કૌશલ્યો ઉપર ચર્ચા કરવાનું એક મંચ છે. પરિક્ષા પે ચર્ચા કાર્યક્રમ એક જન આંદોલન બન્યું છે, જે વિદ્યાર્થીઓને આત્મવિશ્વાસ, સકારાત્મકતા અને રચનાત્મક વિચાર સાથે પરીક્ષા આપવા માટે પ્રોત્સાહિત કરે છે. આ કાર્યક્રમની શરૂઆત 2018માં થઈ. તેનો ઉદ્દેશ બોર્ડની પરીક્ષાઓ પહેલાં વિદ્યાર્થીઓનો તણાવને ઓછો કરવાનો, તેમને પ્રોત્સાહન આપવાનો અને પરીક્ષાને ઉત્સવની જેમ લેવાનો સંદેશ આપવાનો છે. આજના આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ PM મોદી સાહેબને ઘણા પ્રશ્નો પૂછ્યા. મોદી સાહેબે દરેકને સંતોષકારક જવાબ આપ્યા અને દેશને વધુને વધુ પ્રગતિના પંથે લઈ જવા મહત્વનું માર્ગદર્શન આપ્યું.
तो हमें डबल फायदा होगा।
जब हम उनका भी ओपिनियन लेते हैं, फिर हमें और थॉट्स आते हैं कि इसमें और क्या हो सकता है।
तो इससे फायदा होता है।
जी सर।
नए नए आइडियाज आते हैं।
जी सर।
तो आपका मन एकदम खुल जाता है।
सत श्री अकाल।
मेरा नाम एकम कौर है, मैं पंजाब से आई और मेरा आपसे ये प्रश्न है कि जो 12वीं कक्षा के स्टूडेंट्स होते हैं, वो अपने बोर्ड्स के एग्ज़ाम के साथ जो कंपटीशन एग्ज़ाम्स होते हैं उसकी भी तैयारी करते हैं, क्या ये सही है? क्योंकि क्या उन दोनों एग्ज़ाम्स के जो एग्जामिनेशन पैटर्न होता है वो बहुत अलग होता है और वो एग्ज़ाम्स आते भी सेम टाइम पे हैं।
ये चिंता आपकी सही है। एक ही समय दो दो, मान लीजिए क्रिकेट का खेल खेल रहा है, उसी समय उसको फुटबॉल का भी मैच में जाना है, तो उसको लगता है कि मैं क्रिकेट के लिए मेहनत करूं कि फुटबॉल के लिए।
Yes sir.
मेरा आग्रह रहेगा तो आपको पहली प्रायोरिटी 12th को देनी पड़ेगी।
લખવાની એક પ્રેક્ટિસ, જ્યારે જ્યારે કોઈ પણ વાંચન કરે છે ત્યારે તમે એની રખેવાળી કરો. માત્ર ને માત્ર હવે આપણી પાસે 20 દિવસ છે. આ 20 દિવસની અંદર બાળકનું ધ્યાન તમારે રાખવાનું છે અને ખાસ કરીને 12મા વાળાના જે વાલી છે એ તો રાખશે જ, પણ 11મા વાળા છે હવે એની શરૂઆત છે, એટલે 11મા વાળા બી ખાસ ધ્યાન રાખે કે પોતાનું બાળક યોગ્ય દિશામાં જાય. અને હું તો તમને ત્યાં સુધી કહું છું કે જ્યારે જ્યારે તમને એવું લાગે તો તમે શાળાની વિઝિટ પણ કરી શકો અને એ બાળકને પણ તમે કહો કે હું ગમે ત્યારે આવીને તમારી વિઝિટ કરીશ, તો એને થોડી ડર પણ રહેશે. તો આવી રીતે બાળકને એને કોઈ તકલીફ છે તો એ બી તમે પૂછો, જેથી કરીને તમને એ રજૂઆત કરી શકે. ઓલું તો આપણે જ નહીં કરકાઈ કરીએ તો રજૂઆત કરવાની તો વાત જ દૂર રહી ગઈ. એ તો મૂંઝાયા રાખે અને મૂંઝાતા મૂંઝાતા એ બીજું પછી પગલું ભરી જાય અને કંઈક કરે. એના કરતા આપણે આ વાત છે એ પણ તમે બાળક સામે એ રજૂઆત કરો અને એવી રીતે તમે એને મિત્રતા તરીકે કહેવું. તો તમને કોઈ હવે પ્રશ્ન હોય તો તમે મને પૂછી શકો છો. મને જો એનું કારણ છે કે nobody is perfect, કોઈ સંપૂર્ણ નથી આ દુનિયામાં. ઘણીવાર તમારી પાસેથી પણ એવો સારો વિચાર મળી જાય જેથી કરીને બાળકોને ઉપયોગી બને, શાળાને ઉપયોગી બને. તો તમારા કોઈ સજેશન છે તો તમે અમને કહી શકો, જેથી કરીને અમે એ સજેશનને આધારે આગામી વર્ષોની અંદર અમે સુધારો લાવી શકીએ.
બાળકો માટે સુધારો લાવી શકે, સારા પરિવાર છે એ છે એને સુધારો લાવી શકે. કારણ કે શાળા છે એ બગીચો છે અને આ બગીચોની અંદર આ જે વિદ્યાર્થીઓ ભણે છે એ મારા ફૂલડાઓ છે અને એની મહેકતી મહેકતી સુવાસ છે આ શાળાની અંદર આવે છે. તો અમે ઘણીવાર આમ ઘણીવાર છે કે મનરૂપી ખેતરની અંદર જ્યારે સ્વપ્નરૂપી બિયારણનું વાવેતર કરીએ અને પરસેવાના જળ વડે જ્યારે આપણે ખેતી કરીએ ને ત્યારે ખરેખર એની અંદર સફળતાના શિખરો છે, ફળ છે એ ઉગી નીકળે છે. તો આ બાળક છે એ આપણી સાચી મૂડી આ છે. અને આ બાળકો નાનપણમાં ઇન્વેસ્ટમેન્ટ કરો તો આ બાળકોમાં ઇન્વેસ્ટમેન્ટ કરો, સારા સંસ્કાર રૂપી, એજ્યુકેશન રૂપી અને સારું શિક્ષણ જ્યારે આ બાળકોમાં તમે ઇન્વેસ્ટમેન્ટ કરશો તો એ વટવૃક્ષ જે બનીને બેઠું થશે ત્યારે એમાં હજારો પક્ષીઓ છે આશરો લે છે, એની નીચે અનેક લોકો છે એના છાયામાં આશરો લે છે. એમ આ બાળક છે લાંબા ગાળા સુધી તમને વળતર છે ને રિટર્ન છે ને આપ્યા રાખશે. તો આ જે છે એ આપણે બાળકોને કેળવવાના છે. તો હું ધ્યાન જ્યાં સુધી કહું છું કે ભાઈ તમે પણ તમારા બાળકોની અંદર ઇન્વેસ્ટમેન્ટ કરો, યોગ્ય વળતર તમને આગામી આપશે. અને એ જ બાળક જ્યારે આ દેશમાં મોટો બનીને જ્યારે કાંઈક બનશે, કોઈ શ્રેષ્ઠ ડોક્ટર બનશે, કોઈ એન્જિનિયર બનશે, તો આ જ રાષ્ટ્ર અને પરિવાર અને આ જ સમાજની અંદર એ ઉપયોગી બનશે. તમે એમ નહીં માનતા કે આ બાળક ભણે છે કંઈ ઉપયોગી નથી. નહીં, એ બાળક જ્યારે કોઈ પણ ભણીને જ્યારે આગળ વધશે અને કોઈ એના શ્રેષ્ઠ એની ડિગ્રીમાં એ જ્યારે એ ભણશે ત્યારે આ દેશને જ ફાયદો થવાનો છે, આ સમાજને જ ફાયદો થવાનો છે. હંમેશા તમારી અંદર સ્કિલ છે, તમારી અંદર કૌશલ્ય છે, આવડત છે, એનો આ દેશ માટે, આ સમાજને સમર્પિત થઈ અને એવી રીતે તમે એને તમે આ દેશને આ સેવા આપો કે દુનિયા તમારાથી રાજી થાય. અને મેં તમને ત્યારે પણ કીધું છે કે હંમેશા એક એક કર્મ છે એવું શ્રેષ્ઠ બનાવો કે આવનારા દિવસોમાં એ તમારું ભવિષ્ય બનીને બેઠે.
છેલ્લે આપણે વાંક કોનો કાઢીએ છીએ? બાળકોનો. પહેલી જવાબદારી કોની આવે? મા બાપની આવે ને? બાળક નાનું હતું તો કેટલા લાડથી રાખતા, આય નહીં ચાલતો, આય પડી જવાય, સીધો ચાલ, આડો ચાલમાં, આ રીતે ચાલ. તો બાળક પોતાની રીતે ખાતા પીતા ચાલતા શીખી ગયો તો આપણી ફરજમાં નથી આવતું? આવે છે ને?